ફૂલ ડોળે ફૂલ ડોળે બેઠા છે નાથ ફૂલ ડોળે, ફૂલ ડોળે ફૂલ ડોળે બેઠા છે નાથ ફૂલ ડોળે. ઉડે રંગની ઉડે રંગની, હે ઉડે રંગની નાથ છોડે બેઠા છે નાથ ફૂલ ડોળે.
ફૂલ ડોળે ફૂલ ડોળે બેઠા છે નાથ ફૂલ ડોળે, ફૂલ ડોળે ફૂલ ડોળે બેઠા છે નાથ ફૂલ ડોળે.
ગોપીનાથ ગોકુળનો ઠાકોર.
મહારાજ કે આ અમારે ન હોય. આ એક ભગત આવ્યો, ભગવાનને રૂપિયો અર્પણ કર્યો, મહારાજને કે લ્યો મહારાજ આ રૂપિયો. મહારાજ આપું જ ન લે. એ વળી મહારાજ મોઢું ફેરવી ગયા, એ બાજુ જઈને મહારાજ લ્યો આ મારો રૂપિયો. એ વળી મહારાજ પાછું ઊંધા ફરી ગયા, ન્યા જઈને કે લ્યો મહારાજ આ મારો રૂપિયો. મહારાજ કે તારા રૂપિયા મારે જોતો નથી. એ પણ ઓલા ચાંદ ગજના દુબળી ભટ્ટ એ ભગવાનનો ભાવથી પોતાની પાસે થોડી ઘણી મૂડી હતી, અડધો રૂપિયો એ પોતાની જીવન નિર્વાહ માટે પણ પોતે રાખ્યો નહીં, ભગવાનને અર્પણ કર્યો. ત્યાં તો મહારાજ કે અમારે ગોપીનાથજી મહારાજના શિખર ચડી ગયા. એ ઓલા ભાઈ ઓલા ભગત ભાવથી રૂપિયો દેવા આવ્યા તોય સામે આલીને લીધો નહીં, પણ એને શું ભાવ હતો, મારો રૂપિયો. મહારાજ કે તો તારો તારી પાસે રાખ. એ પણ દુબળી ભટ્ટને એવો ભાવ હતો કે મહારાજે મને આપ્યું એમાંથી મારે બધું મહારાજને અર્પણ કરી દેવું છે. એટલે બધું અર્પણ કર્યું તો મહારાજ રાજી થયા. એટલે ભક્તનો એવો ભાવ હોય તો ભગવાન સ્વીકારે. ભાવનાના ભૂખા ભગવાન છે. આપણે પણ કાલી કાલી ગેલી ભાષાની અંદર ભગવાનનું ભજન કરીએ તો ભગવાન પણ સ્વીકારે. હે કે કળિયુગની અંદર ભગવાનનું ભજન કરવું બહુ અઘરું છે. એ પણ જે ભગવાનનો ભક્ત છે એના માટે અત્યારે કળિયુગ નહીં પણ સતયુગ છે. હે કે ભગવાનની આજ્ઞા પ્રમાણે રહીએ. એ મહારાજે નાનકડી એવી શિક્ષાપત્રી આપણને આપી. એ બસો બાર શ્લોક જ મહારાજે લખ્યા છે. પણ જો ઈ પ્રમાણે આપણે જીવન જીવીએ ને તો જીવનની અંદર ક્યારેય દુઃખ આવે નહીં. કહેવાય કે.
ગોકુળનો.
ઠાકોર.
ગોપીનાથ ગોકુળનો ઠાકોર.
હે જોવા મળ્યું છે, જોવા મળ્યું છે, હે જોવા મળ્યું છે સહુ કોઈ ટોળે, બેઠા છે નાથ ફૂલ ડોળે.
ફૂલ ડોળે ફૂલ ડોળે બેઠા છે નાથ ફૂલ ડોળે. ફૂલ ડોળે ફૂલ ડોળે બેઠા છે નાથ ફૂલ ડોળે.
અબીર ગુલાલ ઉડાવે ગોપી,
અબીર ગુલાલ ઉડાવે ગોપી.
હે મુગા માદા, મુગા માદા, હે મુગા માદા કે સાર ગોપી ઘોડે, બેઠા છે નાથ ફૂલ ડોળે.
ફૂલ ડોળે ફૂલ ડોળે બેઠા છે નાથ ફૂલ ડોળે. ફૂલ ડોળે ફૂલ ડોળે બેઠા છે નાથ ફૂલ ડોળે.
રંગની ધૂમ મચી અતિ ભારી,
રંગની ધૂમ મચી અતિ ભારી.
હે દોડી પરસ્પર, દોડી પરસ્પર, દોડી પરસ્પર બાડી ટોળે, બેઠા છે નાથ ફૂલ ડોળે.
ફૂલ ડોળે ફૂલ ડોળે બેઠા છે નાથ ફૂલ ડોળે. ફૂલ ડોળે ફૂલ.